પાટણમાં રાધનપુરના ચલવાડા ગામ ખાતે છેલ્લા એક વર્ષથી પીવાનું પાણી દૂષિત આવતું હોવાની ગ્રામજનોની રાવને લઈને બી ઇન્ડિયા ન્યૂઝે અહેવાલ પ્રસિદ્ધ કરતા આખરે તંત્ર સફાળું જાગ્યું. ચલવાડા ગામ ખાતે ટાંકાના ઢાંકણા તૂટી જવા પામ્યા હતા, ત્યારે ગ્રામ પંચાયતના સત્તાધીશોની આ બેદરકારીનો બી ઇન્ડિયા ચેનલમાં અહેવાલ પ્રસિદ્ધ કરાયો હતો. આ અહેવાલ પ્રસિદ્ધ થતાં તંત્ર હરકતમાં આવ્યું હતું. રાધનપુરના ચલવાડા ગામ ખાતે ગ્રામજનો દ્વારા અનેકવાર તલાટી અને વહીવટદારોને રજૂઆત કરવામાં આવી હોવા છતાં સમસ્યાનું નિરાકરણ કરાયું ન હતું. જે ઘટનાને પગલે બી ઇન્ડિયા ન્યૂઝમાં અહેવાલ પ્રસિદ્ધ કરાતા તંત્ર દ્વારા કામગીરી કરવામાં આવી. ચલવાડા ગામમાં ગટરના ગંદા પાણી જેવું પીવાનું પાણી આવતું હોવાની લોકોની બુમરાળ હોય ત્યારે ગામમાં અમારી બી ઇન્ડિયા ન્યૂઝની ટીમ પહોંચી અને અહેવાલ બાદ તંત્ર હરકતમાં આવી આખરે કામગીરી કરી છે. અહેવાલ પ્રસિદ્ધ થતાં તાત્કાલિક ધોરણે પાણીના ટાંકાની સફાઈ કરી ઢાંકણું નાખવાની કામગીરી હાથ ધરવામાં આવી. આમ બી ઇન્ડિયા ચેનલે લોકોની સમસ્યાને વાચા આપી છે.